ભારતની રાજ્યસભામાં રાજ્યસભાના સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલ સુમન દ્વારા અપાયેલા વિવાદિત નિવેદનના પડઘા બનાસકાંઠાના પાલનપુરમાં પડ્યા છે. સાંસદના વિવાદિત નિવેદનને લઈ ગુજરાત ક્ષત્રિય સમાજ સહિત સનાતની સમાજમાં રોષની લાગણી પ્રવૃત્તિ છે. ત્યારે આજે જિલ્લા મથક પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજ સહિત હિન્દુ સંગઠનના લોકોએ સાથે મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને સાંસદ રામલાલ સુમનનું સાંસદ પદ રદ કરવા માંગ કરાઈ છે. ભારતની રાજ્યસભા ગૃહમાં સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામલાલ સુમન દ્વારા થોડા સમય અગાઉ પોતાના વક્તવ્યમાં રાણા સાંગા અંગે એક વિવાદિત નિવેદન અપાયું હતું અને આ વિવાદિત નિવેદનને લઈ ગુજરાતના ક્ષત્રિય સમાજ તેમજ સનાતની સમાજમાં ભારે રોષની લાગણી પ્રવૃત્તિ ઉઠી છે. ઠેર ઠેર રાજ્યસભાના સાંસદ રામલાલ સુમનના આ નિવેદન વિરુદ્ધમાં આવેદનપત્રો પાઠવાઈ રહ્યા છે. ત્યારે આજે ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજ અને સનાતની સમાજના લોકોએ સાથે મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને ઉપરાષ્ટ્રપતિને વિનંતી કરી છે કે સાંસદ રામલાલ સુમને આ જે નિવેદન આપ્યું છે તે નિવેદન બદલ રાજ્યસભાના સાંસદ રામલાલ સુમનનું સાંસદ પદ રદ કરવામાં આવે, તો સાથે સાથે કેન્દ્ર સરકારના કાયદા મંત્રીને ગુજરાત સરકારમાં ઘૂસી ટેકનો કાયદો છે તેવો કેન્દ્ર સરકારમાં પણ કાયદો ઊભો કરવા રજૂઆત કરાઈ છે.
આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય મહારાણા સંગ્રામસિંહ. આજે અમે ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિના અમારા પ્રમુખ માન્ય સામંતસિંહજીના નેજા હેઠળ સમગ્ર બનાસકાંઠાના રાષ્ટ્રપ્રેમી સંસ્થાઓ અને દેશભક્તિમાં માનતી તમામ સંસ્થાઓ અને ક્ષત્રિય સમાજની પણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે માન્ય કલેક્ટર શ્રી બનાસકાંઠાના માધ્યમથી લોકશાહીના મંદિર સમા રાજ્યસભાના ઉપલા ગૃહના માન્ય સ્પીકર શ્રી અને ઉપરાષ્ટ્રપતિ શ્રી ધનખડ સાહેબને એક આવેદનપત્ર પાઠવ્યું છે. એ આવેદનપત્રમાં અમે એવી લાગણી વ્યક્ત કરી છે કે રામલાલજી સુમન, કે જેઓ સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે, એમના તરફથી આ દેશના મહાન સપૂત, મહાન લડવૈયા, મહાન યોદ્ધા, જેમને દેશ માટે, દેશની આન બાન શાન, બેન બેટી અને સનાતન ધર્મની રક્ષા માટે જે યુદ્ધ આરંભ્યું, એવું કહેવાય છે કે એમની 28 વર્ષની ઉંમર હતી ને 80 ઘા હતા, એક આંખ નથી ને એક હાથ પણ નહોતો. આવા મહાન સપૂતોનું ગદ્દાર કહી અને રામલાલ સુમને અપમાન કર્યું છે. તો અમારી કલેક્ટર મારફતે એવી અમારી માગણી છે લોકસભાના માન્ય સ્પીકરને કે એમનું જે સદસ્ય પદ છે રાજ્યસભાના સભ્ય તરીકેનું, એને તાત્કાલિક રીતે એમને બરતરફ કરવામાં આવે, એમની સદસ્યતા રદ કરવામાં આવે અને કેન્દ્ર સરકાર બંને ગૃહોમાં એવો કાયદો કરે કે કોઈ પણ વ્યક્તિ કોઈ ધર્મ વિરુદ્ધ, કોઈ જાતિ વિરુદ્ધ કે દેશના વિરુદ્ધમાં કંઈ બોલે તો એના ઉપર કેસ દાખલ થાય, એની ચોક્કસ કલમો નિર્ધારિત કરવામાં આવે. અને આ બાબતે 3 મહિના પહેલાં અમે કેન્દ્રના માન્ય મંત્રી શ્રી અર્જુનજી મેઘવાલ, કે જેઓ કાનૂન મંત્રી પણ છે, એમને અમે આવો એક લાગણીનો ભર્યો પત્ર પણ પહોંચાડ્યો છે. એટલે આજે અમારી મુખ્ય વાત એ હતી કે દેશના મહાન સપૂત જે રાણા સંગાજીનું અપમાન થયું છે અને એના જે પ્રત્યાઘાતો પડ્યા છે, જો આ બાબતે કાયદેસરના પગલાં સત્વરે લઈ અને એમનું સંસદ સભ્ય તરીકેનું પદ રદ કરવામાં નહીં આવે તો હજુ આનાથી મોટું આંદોલન એ સમગ્ર દેશમાં થશે.
હું શક્તિસિંહ ડાભી, શ્રી રાજપૂત કરણી સેના બનાસકાંઠા પ્રમુખ. આજે અમે સંકલન સમિતિ અને કરણી સેના, મહાકાલ સેના તમામ સંગઠનો એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે રમણ સુમન જેને અમારા રાણા સંગ્રામસિંહ વિશે જે નિવેદન કર્યું છે, તો એક મેસેજ આપવા માટે અમે બધા ભેગા થયા હતા કે રમણલાલ સુમન તેમજ સમાજવાદી પાર્ટી તેમજ અખિલેશ યાદવને એક મેસેજ આપીએ છીએ કે તો જો તમે એકવાર અમારા રાજાને ગદ્દાર કહી અને એની માફી માંગવાનો પણ ના પાડતા હોય તો અમે યુપીમાંથી તમારા ટૂંક સમયમાં જડમૂળથી તમારો નિકાલ કરી નાખશું. બસ આટલો જ મેસેજ.
Dinesh Thakor, Divyang News, Banaskantha.